સ્વાગત છે મિત્રો તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સૂર્ય વિશે દસ વાક્યો લખવાના છે, ત્યારબાદ વાંચીને સમજવાના છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમને વિડીયો પસંદ આવે છે તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્ર સુધી શેર કરજો અને આ વિડીયોની નીચે એક સારી કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. સૂર્ય વિશે દસ વાક્યો ગુજરાતીમાં. મિત્રો, આપણે સૂર્ય વિશે દસ વાક્યો લખવાના છે, તો તમે પણ સાથે સાથે લખતા જજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. પહેલું વાક્ય લખીએ સૂર્ય વિશે. તો ચાલો લખીએ સૂર્ય. મિત્રો, શાંતિથી અને સારા અક્ષરે લખીશું આપણે. સૂર્ય એક ચમકતો સૂર્ય એક ચમકતો તારો છે. તો મિત્રો, જોઈ શકો છો, સૂર્ય વિશે આપણે એક વાક્ય લખી લીધું છે, સૂર્ય એક ચમકતો તારો છે. ત્યારબાદ બીજું વાક્ય, સૂર્ય ધરતી પર સૂર્ય ધરતી પર અજવાળું અજવાળું ફેલાવે છે. સૂર્ય વિશે બીજું વાક્ય છે, સૂર્ય ધરતી પર અજવાળું ફેલાવે છે. ત્યાર પછી ત્રીજું વાક્ય, સૂર્ય પૂર્વ દિશામાં સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે અને સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં અને પશ્ચિમ દિશામાં અને પશ્ચિમ દિશામાં આથમે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે. ત્રીજું વાક્ય છે. તો આપણે ત્રણ વાક્યો લખી લીધા, તમે પણ લખી લેજો. ત્યારબાદ વાક્ય નંબર ચાર. તો સૂર્ય વિશે ચોથું વાક્ય છે, સૂર્ય આથમી જાય એટલે સૂર્ય આથમી જાય, સૂર્ય આથમી જાય એટલે, ચોથું વાક્ય છે મિત્રો, સૂર્ય આથમી જાય એટલે દુનિયામાં અંધારું થઈ જાય છે. સૂર્ય વિશે ચોથું વાક્ય છે, સૂર્ય આથમી જાય એટલે દુનિયામાં અંધારું થઈ જાય છે. સૂર્ય વિશે ચોથું વાક્ય છે. ત્યારબાદ આગળ વાક્ય નંબર પાંચ. તો સૂર્ય વિશે વાક્ય નંબર પાંચ લખીએ. સૂર્ય ધરતી પર, સૂર્ય ધરતી પર પ્રકાશ, સૂર્ય ધરતી પર પ્રકાશ, ગરમી અને, પાંચમું વાક્ય છે મિત્રો સૂર્ય વિશે, સૂર્ય ધરતી પર પ્રકાશ, ગરમી અને શક્તિ અને શક્તિ આપે છે ને શક્તિ આપે છે. તો સૂર્ય વિશે વાક્ય નંબર પાંચ છે, સૂર્ય ધરતી પર પ્રકાશ, ગરમી અને શક્તિ આપે છે. તો આપણે સૂર્ય વિશે પાંચ વાક્યો આપણે કમ્પ્લીટ લખી લીધા છે, તો તમે પણ જોઈ જોઈને લખી લેજો. ત્યારબાદ વાક્ય નંબર છ. સૂર્ય વિશે વાક્ય નંબર છ લખીએ. સૂર્ય વગર, કુલ મિત્રો દસ વાક્યો લખવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. છઠ્ઠું વાક્ય છે, સૂર્ય વગર કોઈ જીવી જ ન શકે. સૂર્ય વિશે છઠ્ઠું વાક્ય છે, સૂર્ય વગર કોઈ જીવી જ ન શકે. છઠ્ઠું વાક્ય છે. ત્યારબાદ વાક્ય નંબર સાત. વાક્ય નંબર સાત છે, સૂર્ય ન હોય તો, સૂર્ય ન હોય તો. સાતમું વાક્ય છે, સૂર્ય ન હોય તો વરસાદ જ ન વરસે.
વાક્ય નંબર સાત છે સૂર્ય વિશે, સૂર્ય ન હોય તો વરસાદ જ ન વરસે. ત્યારબાદ વાક્ય નંબર આઠ, સૂર્ય વિશે આઠમું વાક્ય છે, શિયાળામાં શિયાળામાં સૂર્ય શિયાળામાં સૂર્ય ઠંડી ઉડાડે છે. સૂર્ય વિશે આઠમું વાક્ય છે મિત્રો, શિયાળામાં સૂર્ય ઠંડી ઉડાડે છે. ત્યાર પછી વાક્ય નંબર નવ, તો નવમા નંબરનું વાક્ય છે, ઉનાળામાં સૂર્ય ઉનાળામાં સૂર્ય પૃથ્વી પરનું પૃથ્વી પરનું પાણી આકાશમાં આકાશમાં ચઢાવે છે. સૂર્ય વિશે નવમું વાક્ય છે, ઉનાળામાં સૂર્ય પૃથ્વી પરનું પાણી આકાશમાં ચડાવે છે. તો નવ વાક્ય આપણે કમ્પ્લીટ લખ્યા. હવે ફક્ત એક વાક્ય લખવાનું બાકી છે, તો બનાવી રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. ચાલો દસમું વાક્ય લખી દઈએ. ચોમાસામાં સૂર્ય ચોમાસામાં સૂર્ય ચોમાસામાં સૂર્ય વાદળોની પાછળ ચોમાસામાં સૂર્ય વાદળોની પાછળ સંતાઈ જાય છે. છેલ્લું વાક્ય છે સૂર્ય વિશે દસમું, ચોમાસામાં સૂર્ય વાદળોની પાછળ સંતાઈ જાય છે. તો મિત્રો આપણે સૂર્ય વિશે દસ વાક્યો એકદમ સારા અક્ષરે ગુજરાતીમાં લખી લીધા છે, તો તમે પણ મિત્રો લખી લેજો. તો આપણે દસે દસ વાક્યોને ફરી એકવાર વાંચી લઈએ, તો વિડીયોમાં બનાવી રહેજો છેલ્લે સુધી અને તમે પણ સાથે સાથે વાક્યોને વાંચતા જજો. ચાલો મિત્રો વાંચવાની શરૂઆત કરીએ. સૂર્ય વિશે દસ વાક્યો.
પહેલું વાક્ય છે સૂર્ય વિશે, સૂર્ય એક ચમકતો તારો છે. બીજું વાક્ય, સૂર્ય ધરતી પર અજવાળું ફેલાવે છે. ત્રીજું વાક્ય, સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે. ચોથું વાક્ય, સૂર્ય આથમી જાય એટલે દુનિયામાં અંધારું થઈ જાય છે. પાંચમું વાક્ય, સૂર્ય ધરતી પર પ્રકાશ, ગરમી અને શક્તિ આપે છે. છઠ્ઠું વાક્ય છે, સૂર્ય વગર કોઈ જીવી જ ન શકે. સાતમું વાક્ય, સૂર્ય ન હોય તો વરસાદ જ ન વરસે. આઠમું વાક્ય, શિયાળામાં સૂર્ય ઠંડી ઉડાડે છે. નવમું વાક્ય, ઉનાળામાં સૂર્ય પૃથ્વી પરનું પાણી આકાશમાં ચડાવે છે. અને છેલ્લું દસમું વાક્ય છે, ચોમાસામાં સૂર્ય વાદળોની પાછળ સંતાઈ જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સૂર્ય વિશે દસ વાક્યો મેં એકદમ સારા અક્ષરમાં તમને લખીને વાંચીને સમજાવ્યા. તો મિત્રો, મેં કેટલા મસ્ત અક્ષરે દસ વાક્યો લખ્યા છે. જો તમારા અક્ષર સારા ના આવતા હોય અને તમારે અક્ષરોને સુધારવા હોય તો તેના માટે પણ આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવેલ છે. તે વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે તે વીડિયો જોઈને તમારા અક્ષરોને પણ સુધારી શકો છો. તો તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે તે વીડિયો જોઈ લેજો અને તમારા અક્ષરને પણ સુધારી લેજો. તો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલીવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરી લેજો.